કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસના સાંસદ સોનિયા ગાંધી અને અધીર રંજન ચૌધરીને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહ માટે આમંત્રણ મળ્યું છે. શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે તેમને વ્યક્તિગત આમંત્રણ મોકલ્યું છે. રિપોર્ટ મુજબ પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ અને એચડી દેવગૌડાને પણ અભિષેક સમારોહ માટે આમંત્રણ અપાયું છે. આગામી દિવસોમાં ટ્રસ્ટ અન્ય વિપક્ષી નેતાઓને પણ આમંત્રણ મોકલે તેવી શક્યતા છે. જો કે વિપક્ષી નેતાઓ અયોધ્યાની મુલાકાત લે તેવી શક્યતા ઓછી છે.
पूरा भरोसा है कि हम लोग इसको मान, ये तो कोई किसी पार्टी का ट्रस्ट तो है नहीं, ये तो नेशनल स्टेट नेशनल गवर्नमेंट द्वारा स्थापित, इसमें हमें जाने में क्या आपत्ति है। और सोनिया जी तो बहुत पॉजिटिव है इस मामले में। निमंत्रण मिला है, या तो वो जाएंगी या डेलीगेशन हमारा जाएगा।
आपको निमंत्रण मिला, आपने तो खुद चंदा भी दिया था इसको।
देखिए, मुझे क्यों नहीं देंगे, मुझे नहीं देंगे वो, क्योंकि <clears throat> जो सच्चे भक्त हैं, चाहे मुरली मनोहर जोशी हो, चाहे आडवाणी जी हो, चाहे दिग्विजय सिंह हो, उनको निमंत्रण नहीं जाएगा।
આ પહેલા ઓગણીસ ડિસેમ્બરે વિશ્વ હિન્દુ પરિષદે ભાજપના વરિષ્ઠ નેતાઓ લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશીને અભિષેક સમારોહ માટે અયોધ્યા આવવા આમંત્રણ આપ્યું હતું. જો કે તેના એક દિવસ પહેલા રામ મંદિર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયે લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશીને રામ મંદિરના અભિષેક સમારોહ માટે અયોધ્યા ન આવવાની વિનંતી કરી હતી, જેના માટે ટ્રસ્ટે બંને નેતાઓની ઉંમર અને ઠંડીનો હવાલો આપ્યો હતો. પરંતુ વિવાદ બાદ ટ્રસ્ટે બંનેને આમંત્રણ મોકલ્યા હતા. શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે પચીસ ઓક્ટોબરે પીએમ નરેન્દ્ર મોદીને આમંત્રણ આપ્યું હતું, જેનો તેમણે સ્વીકાર કર્યો હતો. ત્યારથી આ કાર્યક્રમને લઈને રાજકારણ શરૂ થઈ ગયું છે. કોંગ્રેસે કહ્યું હતું કે દરેકને આમંત્રણ આપવું જોઈએ. શું ભગવાન હવે એક પક્ષ પૂરતા મર્યાદિત છે? Bureau report, G S T V.